ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા આ વર્ષથી ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને કોલેજ અને સ્નાતક, અનુસ્નાતક ને અન્ય કોર્સના તમામ વિદ્યાર્થીઓએ ઓનલાઈન સરકારના પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરાવવાનું છે. ત્યારે એ પોર્ટલ છે એમાં સતત એરર આવે છે અને એક વિદ્યાર્થીને ફોર્મ ભરવા માટે સવારથી જ્યારે બેસે ત્યારે સાંજ સુધીનો સમય લાગે છે. ત્યારે આજે એમનો છેલ્લો દિવસ હોય, લાખો વિદ્યાર્થીઓ આ એડમિશન પ્રક્રિયાથી વંચિત રહે એમ છે, કેમ કે એ પોર્ટલમાં એરર આવે છે, ટેકનિકલ ખામીઓ છે. આના કારણે વિદ્યાર્થીઓ અત્યારે ચિંતામાં છે. જ્યારે NSUI દ્વારા મુખ્યમંત્રીને આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે લેખિત કે આમના માટે પોર્ટલમાં એક અઠવાડિયા જેટલો સમય વધારવામાં આવે અને લાખો વિદ્યાર્થી જે એડમિશન પ્રક્રિયાથી વંચિત રહે એમ છે એ વંચિત ના રહે અને એ પણ ઓનલાઈન રીતે ફોર્મ ભરી શકે. સાથે સરકારને સૂચન કરવામાં પણ આવ્યું છે કે જ્યારે તમે આવા ઓનલાઈન એડમિશન પ્રક્રિયા જ્યારે ગોઠવો છો તો ત્યારે સરકારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આવા પોર્ટલની અંદર એરર ન આવે, વિદ્યાર્થી સરળતાથી ફોર્મ ભરી શકે અને ખૂબ ઓછા સમયમાં સરળતાથી ફોર્મ ભરી શકે. જ્યારે એક વિદ્યાર્થીને ફોર્મ ભરવામાં આખો દિવસ જતો હોય તો લાખો વિદ્યાર્થીઓ એક સાથે ફોર્મ ભરતા હોય અને 3-3, 4-4 દિવસ સુધી સતત એરર આવે તો સરકારે આમાં વિચારવા જેવું છે. અને જો રાજ્ય સરકાર દ્વારા એક વીકનો સમય વધારવામાં ન આવ્યો તો NSUI દ્વારા શિક્ષણ મંત્રાલયનો ઘેરાવ કરવામાં આવશે, એની પણ નોંધ લેવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.